નમસ્કાર મિત્રો, હું છું આપનો ગુલાબ બારીઆ. જણાવતા આનંદ થાય છે કે બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. આજે જણાવતા આનંદ થાય છે કે હું અમે જઈ રહ્યા છીએ, એમ કહેવાય કે મારી સાથે જે વ્યક્તિ છે એ તમે ઓળખો જ છો, પણ એની સાથે સાથે આજે નવમી ઓગસ્ટના નિમિત્તે બધાને મારા જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, આ છે આપણા સોમાભાઈ બારીઆ. તો Ganesh Music બ્લોગ વિશે બે શબ્દ કહેશે, સાંભળો.
તો મિત્રો, નવ ઓગસ્ટના મેળામાં અમે જઈ રહ્યા છે અને અમે મોજ કરીએ અને તમને બી મોજ કરાવશું. અને આ વ્લોગમાં તમે બન્યા રહેજો. અને આ ગુલાબભાઈની ચેનલ ગુલાબ બારીઆ ઓફિશિયલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ વધુથી વધુ શેર કરજો અને આગળનો નજારો તમને દેખાડશું.
અને ઘોઘંબાજીની ખતરનાક મોજ પાડીએ. જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, હું છું આપણો ગુલાબ બારીઆ, પણ એમની સાથે અને આ સિંગર સોમાભાઈ બારીઆ, એમની વાઈફ પણ સાથે છે. કેમ છો, મજામાં?
મજામાં.
જોરદાર. તો મિત્રો, હવે આપણે ડાયરેક્ટ સોમાભાઈ ઘોઘંબાજી મોજ ફૂલ મોજ એટલે મોજ કરાવીએ, બરાબર?
મોજ કરીએ અને મોજ કરાવીએ.
તો મળીએ બ્લોગ લઈએ, ડાયરેક્ટ બ્લોગ લઈએ. જય સિયારામ મિત્રો, આ ભાઈઓ છે આપણા. કઈ ના તમે નવાનગર ઓળખો છો? હા, તો હું છું આપણો ગુલાબ બારીઆ. હા, અને આ છે સિંગર સોમાભાઈ બારીઆ. તો રોડ પર મળીએ અને અમે રાજગઢથી ચાલતા ચાલતા આપણે કેટલા દૂરથી આવ્યા ચાલતા ચાલતા? કઈ કઈ નહીં બાઈકો, બસ કઈ નહીં. જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ. તો હવે બહુ બહાટો બોલાડી અમે શરૂઆત કરી છે ઘોઘંબામાં આવી. તો ચાલો મળીએ ખતરનાક. તો મિત્રો, આદિવાસી નિમિત્તે અમે આટલી પ્રોસેસ કરીને નીકળીએ છીએ. ચાલો ભાઈ, લાખોની પબ્લિક છે આજે ઘોઘંબામાં. કઈ વાંધો નહીં, બસ મોજ કરતા રહીએ અને ખૂબ મોજ કરવાની છે આજે બહબાટો. તો બસ બન્યા રહીજો.
મોટા મોટા વ્યવસાય કરતા હતા, એમના પણ એટલો ફક્ત અંગ્રેજોનો ગુલામ નતા, આખો દેશ માટે એ લોકોએ એમનું બલિદાન આપ્યું. ઘણા મહાન ક્રાંતિકારીઓ એવા છે કે જેઓએ કુંવારા પોતાનું બલિદાન આપ્યું છે. હવે એમને કુંવારા મરવાની ક્યાં જરૂર હતી કે એમના એકલા માટે? બાકી તો જો એ લોકોએ દેશને આઝાદ કરવા માટે ન લડ્યા હોત ને તો એમના માટે પણ એમની ત્રણ પેઢી આજે હોત. બાકી તો એ લોકો જો દેશને સ્વતંત્ર કરવા માટે ન લડ્યા હોત તો આજે આપણે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રેલી અહીંયા ન ઉજવી રહ્યા હોત.
રાજુ કઈ ના આવ્યો?
આજે આપણે મારા હિસાબથી હું કહું તો અંગ્રેજોને ખેતી કરવાનો મેન શોખ હોય ને તો ગળીની ખેતી કરતેલા ગળીના ખેતરોમાં આપણે કોઈ દાંતેડા લઈને વેટ કરવા જઈ રહ્યા હોત. એટલે આદિવાસી યુવા સમિતિએ સમાજને જાગૃત કરવાનું કામ કર્યું છે.
મિત્રો, હું છું આપણો ગુલાબ બારીઆ અને હું આજે ઘોઘંબાનો મોજ પાડ્યો. તમને કીધું હતું કે બહબાટો બોલાડો છું. મિત્રો, અહીંયા બરાબર નવ દસ વાગે છે. હું પણ બરાબર ટાઈમે આવી ગયો. હવે તમને ખતરનાક એવો નજારો બતાવું, તો ચાલો.
તો મિત્રો આવી ગયો છે મેં અને હવે બહુ બાટા બોલાડીને ખૂબ મજા આવશે. તો દોસ્તો, યુવા સમિતિ પાણી યુવા સમિતિને ત્યાં આપણે ત્યાં એ ઇલાકામાં પણ અમે ખૂબ મોજ પડી અને થોડું ઘણું નજારો તમને બતાવ્યો. હવે અમે હાલતા હાલતા જઈએ છીએ લગભગ એક કિલોમીટરની આસપાસ. તો મિત્રો કઈ વાંધો નહીં, બસ એમાં તમે બન્યા રહેજો. તમને આગળનો નજારો ખતરનાક તમને બતાવું બહુ બાટીને.
એવા મોટા મોટા વ્યવસાય કરતા હતા, એમના પણ એટલો ફક્ત અંગ્રેજોનો ગુલામ નતા, આખો દેશ માટે એ લોકોએ એમનું બલિદાન આપ્યું. ઘણા મહાન ક્રાંતિકારીઓ એવા છે કે જેઓએ કુંવારા પોતાનું બલિદાન આપ્યું છે. હવે એમને કુંવારા મરવાની ક્યાં જરૂર હતી કે એમના એકલા માટે? બાકી તો જો એ લોકોએ દેશને આઝાદ કરવા માટે ન લડ્યા હોત ને તો એમના માટે પણ એમની ત્રણ પેઢી આજે હોત. બાકી તો એ લોકો જો દેશને સ્વતંત્ર કરવા માટે ન લડ્યા હોત તો આજે આપણે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની રેલી અહીંયા ન ઉજવી રહ્યા હોત.
રાજુ કઈ ના આવ્યો.
આજે આપણે મારા હિસાબથી હું કહું તો અંગ્રેજોને ખેતી કરવાનો મેન શોખ હોય ને તો ગળીની ખેતી કરતેલા ગળીના ખેતરોમાં આપણે કોઈ દાંતેડા લઈને વેટ કરવા જઈ રહ્યા હોત. એટલે આદિવાસી યુવા સમિતિએ સમાજને જાગૃત કરવાનું કામ કર્યું છે.
ભંડોળ આવ્યું અને વિદેશી ભંડોળથી ભારતીય જનતા પાર્ટીને હરાવવાની કોશિશ થઈ. એમાં કેટલાક આદિવાસી નેતાઓએ આપણા વિસ્તારમાં આવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ, આદિવાસીની વિરુદ્ધમાં, એ જે ભાઈ આવ્યો હતો ને અહીંયા ઘોઘંબામાં ચૈતર વસાવા, એમને મારી વિનંતી છે કે તમે જેને માર્યા હતા તમારા વિસ્તારના, જંગલ વિસ્તારના કોણ હતા? આદિવાસી હતા. કેમ આદિવાસી તમે માર્યા? ભાઈ, આવા તત્વોને મારી વિનંતી છે, આમ આદમી પાર્ટી આદિવાસીઓની જોડે છે જ નહીં. આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ એક જ છે, કોઈ અલગ નથી. આ બે મામા ભોયા છે ભાઈ, એમને વોટ લેવા હતા આદિવાસીઓને છેતરીને. આમ આદમી આવી જાઓ, મફત મળી જશે. અરે હું મફત મળી જાય? પૂછી લો પંજાબમાં, પૂછી લો દિલ્હીમાં, એમની સરકારો ચાલે, શિક્ષણ મફત આલે છે, કયા લાભો આપે છે પૂછી લો.
સાહેબ, આપણા વિસ્તારમાં જ્યારે ડોંગર નહોતી પાકતી, અનાજ નહોતું પાકતું, શેર ચોખા માટે આદિવાસી ભટકતો. આજે આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજીએ ઘેરે ઘેરે મફત ઘઉં ને ચોખા પહોંચાડ્યા. એક જમાનો હતો ખાનગી દુકાનોમાંથી આપણે ચોખા વેચાતા લાવતા, અને આજે આપણા વિસ્તારનો ગરીબ માણસ, ગરીબ આદિવાસી ચોખા દુકાનો વેચે છે, મોદી સાહેબના ચોખા. આ રાજ સત્તાનો પરિવર્તન. મિત્રો, મારે તમને પડોશી દેશની વાત કહેવી છે. હમણાં હાલ.
તીર કામઠુને હાથમાં ધાર્યા, આદિવાસીઓ મારા ધારે કરે, આદિવાસીઓ મારા ધારે કરે. હો માથે પગડી ને હાથમાં લાકડી, માથે પગડી ને હાથમાં લાકડી, આદિવાસી ભાઈઓ મારા મોજમાં ફરે, આદિવાસી ભાઈઓ મારા મોજમાં ફરે. જલ જંગલ કાજે લડનારા, બાબા ખત્રીને પૂજનારા, આદિવાસી ભાઈઓ કદી પાછા ના પડે, આદિવાસી ભાઈઓ કદી પાછા ના પડે. તીર કામઠુને હાથમાં ધાર્યા, તીર કામઠુને હાથમાં ધાર્યા, આદિવાસીઓ મારા ધારે કરે, આદિવાસીઓ. હે નોનાને ગમતાને મોટાને નમતા, નોનાને ગમતાને મોટાને નમતા, આદિવાસી.
તો દોસ્તો, કહેવાનો મતલબ અમે ખૂબ મેળામાં મોજ કરી એટલે ખતરનાક કરી, પણ બોલવાનો મોકો નહીં મળ્યો તો ડીજે વાળા મારા ભાઈ, કારણ કે એટલી બધી મજા આવી. પણ કશું કિલોમીટરની આસપાસ ચાલ્યા, ઠેઠ બસ સ્ટેન્ડ પાસેથી ચાલીને આવ્યા યાર. ચાલતા ચાલતા આવ્યા, કંઈ વાંધો નહીં, ચાલવા જ પડે છે આપણે. તો બન્યા રહેજો. તો મિત્રો, જણાવવાનું કે આજનો બ્લોગ તમને મેં એન્ડ સુધી તમને બતાવ્યો અને તમે બન્યા રહેજો. હવે જુઓ ને યાર, કેટલો ખતરનાક યાર, બધી બાઇકો મૂકીને છે અહીંયા બધા. અહીંયા અમારું આ બ્લોક હતું ને ત્યાં આ બધા સાધનો મૂકીને હતું. આ જુઓ ને, રાજગઢ ચોકડીથી આ બાજુ મારી ગાડી કોણ વેણી ગયું, કોણ છે યાર, કઈ છે? બસ મારી ગાડી. તો મિત્રો કંઈ નહીં બસ. તો મિત્રો આપણી ગાડી અહીંયા મૂકેલી હતી, જો આપણી ગાડી છે, લોક છે. તો હવે આપણે નીકળવાના છીએ, પણ ત્યાં સુધી તમે Ganesh Music બ્લોગમાં બન્યા રહેજો. અને ત્રણ કિલોમીટર ચાલીને આવ્યા તો ખૂબ મજા પાડી અમે ઘોઘંબાના મેળામાં આદિવાસીમાં આદિવાસીના. તો મિત્રો ખાલી બીજું કંઈ નહીં પણ જય જોહાર જય આદિવાસી લખજો અને ગમે તો કોમેન્ટ કરજો, શેર કરજો, બધું કરજો. અને હવે આપણો બ્લોગ અહીંયા સુધી તમે જોતા રહેજો. તો સમાપ્ત કરીએ. ચાલો, જય સિયારામ.